મન તો આ તારા ગાલનો ખાડો પણ નહીં ગમતો.
ખાડો નથી, આ ડિમ્પલ પડે છે સ્માઈલ આપું ને ત્યારે.
હા, તે નગરપાલિકાને કહીને ભરાઈ દે બધું.
જાઓ ને યાર.
ટૂંકમાં મને છે ને આ ખાડા ખાડા વાળા રસ્તા ગમતા જ નહીં. હા, એટલે નો ડાઉટ મેડિકલી આપણને મફત ઈલાજ મળી જાય.
શું ખાડાને ને મફત ઈલાજને શું લેવા દેવા?
ખાલી રિક્ષામાં બેહીને આ રસ્તે નીકળ, કિડનીની પથરી એમને એમ ના નીકળી મને કહેજે.
છે ને ભઈલું, જોયું ને તે વરસાદમાં રોમેન્ટિકની વાતો પરથી આપણે શરૂ કરેલું કિડનીની પથરી સુધી આવી ગયા, બોલ. આવું જ થાય છે ઓલવેઝ મારી સાથે.
કાકા, આવું ના કરો ને યાર. ચલો કાકી, તમે મને એમ કહો કે આ સિઝનમાં તમને કયા અવાજ ગમે? કુદરતી અવાજ બધા.
હા, એટલે મને છે ને આ જો અ, વરસાદનો કડડડડ આવો અવાજ ગમે, પછી વરસાદના પાણીનો અવાજ ગમે, મ- મને ટીટોડીનો અવાજ પણ ગમે, દેડકા પણ આમ ડ્રાઉ ડ્રાઉ કરતા હોય ગમે, બધું જ. એટલે ટૂંકમાં મને નેચરલી જે પણ અવાજ આવે ને બધું જ ગમે.
કિશોર કાકા, તમને કયો અવાજ ગમે?
આપણે તો ગમે તે સિઝન હોય એક જ અવાજ ગમે, એટીએમમાં પૈસા આવતી વખત જે પેલું.